જાય એટલે કાલ હું સારવા જાય. બસ મારો દીકરો બહુ ડાયો.
ગા સારવા નહીં જાઉં.
એમ થોડું હાલશે બેટા, ગા ભૂખી મરી ન જાય મારો દીકરો.
નહીં, ભૂખ લાગી.
હા પણ તારે હાટું હું ક્યાં ના પડું, ભાત લઈને આવું ને મારા દીકરા.
હું ભાત રંધાવતો વાલો.
બટા હું જેવી તેવી ખીચડી બાફી નાખી અને મરસા લેતો હોય ખાઈ લેવું. કાકો દીકરો તું જાન, મારો દીકરો બહુ ડાયો.
હું રંધાવું નારી એમ.
હારે નહીં પણ હું રાંધીને આવું છું.
ના ના, ગાવડી સારવા નહીં જાઉં.
એમ તો નો ચાલે ને બટા, ભૂખી આપણે ખાવું હું કાકો દીકરો ભૂખ્યા મરી જાવું. દૂધ ને ખીચડી ખાઈ લેવું, પેટ ભરાય એટલું જ કર મારો દીકરો.
નહીં, ગાવડી સારવા નહીં જાઉં.
નહીં જા, છોકરો અઠે છે પણ તને તકલીફ હું છે એ મને કે
તકલીફ એ છે, મારું મારો વહુના આણા તેડી જાઉં.
તકલીફ. એક કામ કર, આને તને મુલોતી રાખ. દિવાળી વાત જે દિવાળી ગઈ તારે આપા કહેતા વેવાએ ના પાડી કે વાણું કોઈ ખેમી જાવ, બરાબર બહુ નબળું છું, વરસાદ વધી ગયો ને તે બધું ધોવાઈ ગયું.
દર વખતે તમે એમ જ કહો.
ના ના, ગયા વરીએ તો વરસાદ ઓછો હતો, આ વરીએ વધી ગયો.
મારો વહુના આણા તેડી જાઓ.
તો તારા પણ બોલાવું તને મારશે હું સાચું કહું, મારથી જોવાય નહીં.
બોલો. નહીં મારે. અરે
કાંઈ વાંધો નહીં, બોલાવી લો બીજું હું. એ આજે રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવજો ને.
હે આવજો દેવી તારણ ને જતન ભાઈ બોલાવે રૂપમાયા આવજો રે.
એ આવા વડીના વડે નાના ભાઈઓના બોલાવ્યા મોટા ભાઈ આવ્યા રે. હું દુઃખ પડ્યું ભાઈ તને?
મને દુઃખ કાંઈ પીડ્યું ન મોટા.
તો હું અત્યારે બોલાવ્યો ઘડી બે દીધો તો સોરે
વાત તારી સાચી, પણ તું મોટા પછી હા સોરજ પટલા કરતો હોય ઘેરે કોક મારે શું કરવાનું?
ઘરે તને હોપેલું છે બધું
મને હોય પીવો મારું કાબુ બહાર વી ગયો તો
ન હોય મારું ઉપાધિ કરાય
ઉપાધિ મને એવું થયું કે જીભ કચરીને મરી જાવ, આ જીવ આપી દઉં એવું થયું.
ન હોય એવું ન કરાય ન હોય.
આ છોકરો અઠે ગયો.
શું થયું વળી? હે બેટા શું થયું?
આવ, મારો વહુના આણા તેડી જાઓ.
એટલે બેટા હવે દિવાળી વહી ગયા, આવતી દિવાળી હોય હવે.
તમે દર વખતે એમ જ કહો.
હા તો આવતી દિવાળી તેડી આવશે.
નહીં, આવો દિવાળીમાં
હવે તાર કાકા બેટા બાકી છે સમજ તું, એટલે આવતી દિવાળી રાખ તું જાય એમ કર.
ભલે બાકી હોય. નહીં, આ દિવાળી
મોટા મેં એને કીધું પોર તારા હારે ગયા વળી એમ કીધું કે વરસાદ ઓછો પડ્યો.
હા હા
કોણ તારા આપા ગયા તો એમ કીધું વરસાદ પડ્યો ધોવાઈ ગયો.
હા એમ કાંઈ છે નહીં આવકમાં.
હા હવે આવતા વળે કાંઈ વાંધો નહીં આવે, આવતા વળે તારું પાકું.
તો બેટા એક વર્ષ તો રામ માની જા ને આવતા વર્ષે તેડી આવશે.
તો મારા મમ્મીને બોલાવો.
આ લે લે એ હવે તારો વહીવટ મોટા.
ઉઠે ઉપાધિ તો બોલાય બીજું કેમ ભાઈ?
આજે ગગુડીયો બોલાવે માતા મારા આવજો રે.
હે આવજો દેવ નારણ મેલ, ગગુડીયો બોલાવે માતાજી આવજો રે.
એ જે જે ગગુડિયાના એ બોલાવ્યા માતા એના યારે યારે.
હે આવ્યા દેવ નારણ મેલ, ગગડીયો બોલાવે માતાજી આવી અરે.
બોલ ને બટા, શું કામ પડ્યું?
મમ્મી, તમને એક વાત કહું, તમારે કામ ઓછું થાય.
તું વાત કે મારે કામ ઓછું થાય. બે વાત કહી દે બટા.
વહુ નાણા તેડી હતી.
તારા ઓ નાના તારા આપણને પૂછી જો.
પૂછી જો.
એલા તમને કઈ વાંધો છે?
વાંધો તો છે જ ને.
છે સમજાય બટા, તું જા.
અત્યારે આપણે વયો
તારા આપા આ પાડે.
મેં આ ન પાડી તો અધર અધર ઉડાડી દો.
તમે આમ આમ તો કર્યો,
મેં એમ કીધું વાંધો છે એમ,
એ ઈ ક્યાં વાંઢા છે? પણ તો છે.
નાણા તેડવા જવાનો વાંધો છે એમ કીધું મેં.
એમ કીધું તું.
હવે મારા ભાઈ નું કઈ ગોઠવવું હોય આપણે હગાને પૂછવું પડે, એમને થોડું જવાય.
હવે છોકરાને હા પડાય કે એટલે જવું તો પડશે, એમાં નહીં હાલે.
કરીને ભાઈ
આ હાટો જ મોટા તને સમજાવું.
રતનભાઈ, તમને કઈ વાંધો ન હોય
હા બોલો ને. હા
કેડામાંથી મારી દેરાણીને તેડતા આવી,
મારે ભાઈ આપણે મેં ક્યાં કોઈ ના જ પડી.
તો ભાઈ એક કામમાં બે કામ કરી નાખ્યું.
પણ રાખ પણ રાખતા નથી, વાંધો છે.
એ હવે કાંઈક કરશું, વિચાર કરશું, બીજું હું
પછી હવે બીજી વાર હું નહીં આવું તેડવા.
કાંઈ વાંધો નહીં. કા મોટા અત્યારે એક વખત તો કામ કરજો.
હા અત્યારે માર થાય કરશે
ફજ્યા લીધા.
ઈ ક્યાં
એ બધું થઈ રહે.
મારે મારે છે ને રતનભાઈ, આ મારી માટે છેલ્લો ને પહેલો પ્રસંગ છે.
એ બધું હુંડી હુંડી હુંડી.
જે થોડું ઘણું પછી જે થોડું ઘણું ખરીદી શકું ને અત્યારે ખરીદી લઉં, પછી નું માગી શકું.
હા પછી તેમ ગુજરી જવાના. હા
પછી મારા છોકરાના ઘરના કાંઈક ખરીદે, તમારા ઘરના કાંઈક ખરીદે, મારો વારો ન આવે.
હા હા એ વાત એ સાચી, એની ચિંતા ન કરો. મારા મોટ ભાઈ આ પાડી દીધી પકડી. હાલો તમે તમારે.
કેમ પણ રાજી થઈ ગયા કે નહીં રતનભાઈ?
હા થાવ માર, હાલો તો
એ મુરે બારણા રે પોકરણ શેરને, અરે મને લઈ હાલો,
હાર બારણ
અરે મને લઈ હાલો કડલે જોડો રબારે રે પોકરણ શેરના.
એ આરે મને લઈ હાલો કઈ જોડું રબારડી રે, પોકરણ
અરે હું તો હાલે, અરે હું તો હાલે હાલે ને હાવતા કે યાર મારે પોકરણ શેરના.
એ હારે જરા આગળ હાલ તો તમને લઈ હાલો કડાલીની જોડો બારી રે પોકરણ ગઢના. હે ભાઈ, કેમ થયું છે?
મને થોડી ખબર હોય મોટા ભાઈ, તું જાણે તારું વધારે બકે, મારું તો પાયચા ભરે નહીં હાલે.
આટો મારતો ને ભાઈ એકવાર. તું હું કહું એ બરોબર, આટો મારી ભાઈ એકવાર. હું વાંધો છે કે?
પાછું વાંધા ના આવ્યું.
અરે વાંધો હું છે, વાંધો વાંધો નહીં.
હે ભાઈ બી તમે આમ બે છો તો ક્યારે પાર આવશે આપણો?
બોલો ને રતનભાઈ, કેમ
અત્યારે બે ગયા, આપણે ક્યારે સંગ દ્વારકા પહોંચશું?
તો પણ ઓલા આપડા ગાડા લીધા હું કામ લીધા? વાયા હું કામ રાખો? મોર કરો ને.
આજે કાંઈ વાંધો નહીં, તો હાંગડું કરી નાખું, એમાં હું મુંજાઈ ગયા તમે. હાલો મોટા હાંગડું કરી નાખું.
હાલો
કરો તો હાલો.
હાલો ભાઈ, બીજું હું?
ખરે મને લઈ હાલો જાજ રે દોડો બારે રે પોકરણ શેરના.
હે અરે મને લઈ હાલો જાજરી જોડું રે પાટડી રે પોકરણ શેરની.
અરે મને લઈ હાલો,
વાહ રે વાહ રે.
હા ભાઈ, હા.
અરે મને લઈ હાલો નથડે દોડો બારે રે પોકરણ શેરના.
હે મને લઈ હાલો, મને લઈ હાલો કડિયાની જોડું રે પાટડી રે પોકરણ શેરની.
અરે હું તો હાલે, અરે હું તો હાલે હાલે ને હાવતા કે યારણ મારે પોકરણ શેરના.
એ હારે જજા આગળ હાલ તો તમને લઈ હાલું નથોડીની જોડું જ બારણ રે પોકરણ ગઢની. ભાઈ,
હો
હવે કેટલું બાકી છે?
મને કેમ ખબર પડે મોટા? આપણો વિષય નહીં, તારે થોડો ઘણો વિષય, તારો થોડો ઘણો અનુભવ, આપણે બી નથી.
ખિસ્સા ખિસ્સા ખાલી થઈ ગયા હવે. પૂછી તો જો શું બાકી છે.
મારે હવે ન જાવ, મને બહુ દૂર, મને મેળ નહીં આવે.
એક વાર તો એક મારે મારી વાત એક પૂછે ને કે હવે ભાઈ ખિસ્સા ખાલી થઈ ગયા ને કે છે નહીં કે કઈ તારી રીતે વાત કરી દો ને ભાઈ.
નમતું નમતું નો મેકાય. ભાભી
બોલો ને,
પૂછવાનું છે તું કે
એટલું ગોરવાનું છે ને કરમ તો ભાઈનો નેહડો નજીક છે ને.
બસ એમ કે ને, બહુ મોટા થઈ ગયું તારું કામ.
હા એમ
ભાભી હવે તમે કામ કરો ને, આ કે એક જ નેવડો વટવાનો છે, એક નેવડો વટવાનો એટલે તમારા ભાઈનું ઘર આવે છે.
બોલો ને રતનભાઈ. હા હા આવી જાય છે ને,
તો હવે એક કામ કરો, તમે તમારા ભાઈને ઘેર ભૈયા જાઓ, એ સાચું છે.
હું ના વહી જાઉં. મને મારા ભાઈના ઘેરે તમારે મોકલવી છે.
હા
તમારે મારી દેરાણીને, મારા છોકરાના ઘરનાને બેયને તમે લાવો છો તેડી.
હં હા, એ તો લાવવા તો પડે ને, ઘરે તો લાવવા જ પડે ને ભાભી.
મને એકને તમે રાખી નથી શકતા, મને મારા બાપાને ઘરે મોકલી દો છો, તો ઓલી બેયની હું કામ જિંદગી બરબાદ કરો?
હં
એકને રાખો ને,
હા ભાઈ,
હે મોટા,
એકને રાખો ને, રાખી ન શકતા તો.
કેમ છું ભાઈ?
પેલા મેં તને કીધું તું રહેવા દે, હું બિનહરીફ સૌ એમ.
એ હાટો એ હાટો તો પાસે નહોતો જતો, એટલે આઘો આઘો રહેતો હતો.
તો તારે કહેવા જ ખરું ને, તારે રોજનો અનુભવ હતો.
એટલે છે ને આટલા બધા માણસ આમ મારે તો કેમ કેવું લાગે?
એ વાત હાસી, તને વધારે દુઃખ લાગે.
હા, એટલે હું તને મેકલતો હતો.
ભાભી
બોલો ને.
ગોબો ન ઉપર લે, પેલા વાત સાંભળજો. ભાભી છો એ મારી માત સમાન છો. તમારા ભાઈને ઘેરે કાયમી માટે નથી મેકલવાના.
તો
અહીંથી અત્યારે રાત્રિ છે એટલા માટે તમે તમારા ભાઈને ઘેરે જાઓ, વાળું પાણી કરી અને વહેલા પરોઢીએ તમે તમારા ભાઈને કહેજો કે ભાઈ મને મારે ઘેર મેલી જા, અને તમને તમારો ભાઈ ઘેરે મેલી જાય. ત્યાં જઈ જોગવાયા લોબડિયાનું નામ લઈને લાપસીના આંધણે મેકોતા સત્વરે બંને ભાઈ હાંડલા તેડીને પાછા આવી.
એમ કહેવાનું હતું, હું તો ઊંધું તાખું સમજી ગયો એટલે
તો એ રે મારા રામ, ગોબો મારો ઉપડી ગયો.
તો હું જાઉં હવે.
હા હવે તમે જાઓ.
રતન રતનભાઈના ઘરનાનો હારો આણો તેડીને આવજો,
એટલે અમે તેડતા આવશે હારો, બરોબર ને ભાઈ?
ભૂલતા નહીં.
હો રે હતો ને,
ન ભૂલ્યો. તમે જાઓ, અમે આવ્યો. હવે હાલ ભાઈ, હવે હારું હાલ હવે.
હવે પોસા પછી હાલ. હા.
હે આણલા તેડવા હાલા રે કા ભાઈઓ, આણલા તેડવા હાલા રે.
હે અન્ના તેડવા રે કાબા, અમાય અન્ના તેડવા
આમજ.
અરે સામેથી મળ્યા યજમલ રાજા, યવળા સુખ ન થાય રે.
રામા મળિયા યજમાન રાજા, અવળા સુકન તાય રે.
હલો.
પ્રધાનજી,
જી મહારાજા.
રાયકા ભાઈઓ કોઈ સારા કામ માટે જઈ રહ્યા હોય ને એવું લાગે છે.
હલો.
પ્રધાનજી, આપને બંનેને જોઈ આમ અવળું ફરી શા માટે ઉભા છે? આપ જાઓ, સર્વ વસ્તુની ખરી ખાતરી કરતા હો.